આજે તારીખ 15/8/2024, એટલે કે 15મી ઓગસ્ટે આપણા અર્બન થ્રીનું ઉદ્ઘાટન કરેલ છે ને તેમાં સાથે સાથે આપણે બ્લડ ડોનેશનનું પણ આયોજન કરેલ છે. તો સૌ ભાઈઓને, સૌ મિત્રોને એક અપીલ છે કે થઈ શકે તેટલી વધુ સંખ્યામાં બ્લડ ડોનેશન કરી અને એક આ આપણા કાર્યક્રમમાં સાથ સહકાર આપે. તેમજ આપણી આ અર્બન થ્રીની પણ મુલાકાત લઈ આપણા આજુબાજુના વિસ્તારના લોકોના આરોગ્યલક્ષી એક સારું કાર્ય થયેલ છે. તો તમામ મિત્રોને વિનંતી કે ખાસ હાજરી આપે અને આપણે આ અર્બન થ્રીની મુલાકાત લઈ અને તેમાં દવા, લેબોરેટરી વગેરે બધું જ ફ્રીમાં ઉપસ્થિત રહેશે. તમામ મિત્રોને ખાસ વિનંતી છે કે આ પ્રોગ્રામમાં સાથ સહકાર આપી અને સહયોગ આપે.
કાલ મેં કેમ કીધું?